શ્રીલંકાના રાષ્ટ્રપતિ અનુરા કુમારા દિસાનાયકે ભારતના પ્રવાસે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ રાષ્ટ્રપતિ ભવનમાં કર્યું સ્વાગત. દ્વિપક્ષીય વાતચીતમાં બંને દેશો વચ્ચે થશે મહત્વની સમજૂતી. લોકસભા બાદ આજથી હવે રાજ્યસભામાં બંધારણ પરની ચર્ચાની થશે શરૂઆત. સત્તાપક્ષ તરફથી જેપી નડ્ડા, નિર્મલા સીતારમણ, જ્યારે વિપક્ષ તરફથી મલ્લિકાર્જુન ખડગે રાખશે પોતાનો પક્ષ. છત્તીસગઢમાં નક્સલીઓના ગઢમાં ગૃહમંત્રી અમિત શાહ નક્સલી હુમલામાં શહીદ થયેલા જવાનોના પરિવારજનો સાથે કરશે મુલાકાત. સુરક્ષા અંગે અધિકારીઓ સાથે કરશે સમીક્ષા બેઠક. આજે દેશ મનાવી રહ્યો છે વિજય દિવસ. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ અને ત્રણેય સેનાના પ્રમુખે નેશનલ વોર મેમોરિયલ પર શહીદોને કરી શ્રદ્ધાંજલિ. પ્રધાનમંત્રી મોદીએ પણ શહીદોના બલિદાનને કર્યું યાદ. મહેસાણા ઊંઝા એપીએમસીની આજે રસાકસી ભરી ચૂંટણી. સાંજે 5 વાગ્યા સુધી ચાલશે મતદાન. કુલ 14 બેઠકો માટે 36 ઉમેદવારો મેદાને. આવતીકાલે જાહેર થશે પરિણામ. ઉત્તર ભારતના પહાડી વિસ્તારોમાં બરફવર્ષાના કારણે મેદાની વિસ્તારમાં કાતિલ ઠંડી. નલિયામાં 7.8 ડિગ્રી તાપમાન. ડીસા અને અમરેલીમાં પણ ઠંડીનો પારો 10 ડિગ્રીની નીચે. તબલાવાદક ઉસ્તાદ ઝાકીર હુસૈનનું 73 વર્ષની વયે નિધન. અમેરિકાની હોસ્પિટલમાં સારવાર દરમિયાન લીધા અંતિમ શ્વાસ. પદ્મશ્રી અને પદ્મભૂષણથી હતા સન્માનિત. સંગીત જગતમાં શોકનું મોજું. ગોબા ટેસ્ટના ત્રીજા દિવસે વરસાદનું વિઘ્ન. પહેલી ઇનિંગમાં ઓસ્ટ્રેલિયા 445 રનમાં ઓલઆઉટ. 3 વિકેટે ભારતે બનાવ્યા 22 રન. જયસ્વાલ, ગીલ અને કોહલી સસ્તામાં આઉટ.
અને કારોબારી સપ્તાહના પહેલા દિવસે ભારતીય શેરબજારમાં ઘટાડો. સેન્સેક્સ 81,800 જ્યારે નિફ્ટી 24,700 પોઈન્ટ નીચે. સોના અને ચાંદીના ભાવમાં પણ ઘટાડો.